Hi friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું ઝટપટ તૈયાર થતા એવા આથેલા લીલા મરચાં, જેને આપણે ફ્રીજમાં 15 દિવસ સુધી સ્ટોર પણ કરી શકીએ છીએ અને એ બનાવવામાં એકદમ ઇઝી છે.
તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આથેલા લીલા મરચાં. મરચાંને આ રીતે ઝીણા ઝીણા કાપી લેવાના.
તો અહીંયા આપણે રાઈના કુરિયા લઈશું. આ આવા આખા બી નાખી શકાય, પણ અમે થોડા વાટીને નાખીશું. તો હવે થોડા એને દરદરા વાટી નાખીશું. તો હવે આપણે મીઠું નાખી દઈશું એમાં અને જે રાઈના કુરિયા હતા વાટેલા એ નાખી દઈશું. અહીંયા હળદર થોડીક નાખીશું, 1 ટીસ્પૂન જેટલી. 500 ગ્રામ મરચાં છે તો આપણે એક લીંબુ એમાં નીચવીશું.
500 ગ્રામ.
અને 500 ગ્રામ મરચાં છે એટલે 50 ગ્રામ રાઈના કુરિયા નાખ્યા છે. એક આખું લીંબુ આપણે આ રીતે નીચવી દઈશું. તો હવે આપણે એને મિક્સ કરીશું. હાથથી મિક્સ કરીએ ને તો બધો મસાલો અંદર સુધી જાય ને એટલે મરચાં ટેસ્ટી લાગે. તો આ આપણા ઝટપટ તૈયાર થઈ ગયા છે આથેલા મરચાં.
જેને ખમણ ઢોકળા.
તો આ આથેલા મરચાં આપણે ફ્રીજમાં સ્ટોર રાખીએ તો 15 દિવસ સુધી બી ખાઈ શકાય છે. અને આને આપણે ખમણ, પછી સમોસા અથવા બધા સાથે ખાઈ શકાય. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને શેર કરી દેજો વિડીયો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ટાટા.